તમે આ રીતે દૂધીનું વાવેતર કરી શકો છો. આપ તમારે ઓછા પાણીમાં પણ વાવેતર થઈ શકે છે. તો તમે આવી રીતે તો આ રીતે લેટર લાંબી કરી શકો છો અને લેટર લાંબી કરીને પછી તમે જ્યાં ફુવારો હોય ત્યાં ગોળ કુંડાળું અથવા તમને જે રીતે યોગ્ય લાગે તે રીતે કુંડાળા કરી શકો છો અને પછી કુંડાળામાં વાવેતર કરી શકો છો. તમારે આમાં પાણી ઓછું જોઈશે. અને આ જોઈ શકો છો તમે, એક કુંડાળામાં બે બે દૂધી નાખેલી છે. અને જુઓ છો કે આપણે ફુવારાનો આવે તો ફુવારો પાણી આપી શકો છો આવી રીતે. તો આ રીતે તમારે ઓછા પાણીમાં પણ સારું એવું ઉત્પાદન મળી શકે છે. દૂધીનો ફેલાવો પણ સારો થશે અને આમાં તમારે નિંદામણ પણ નહીં ઉગે, બહુ ઓછું નિંદામણ ઉગશે. આ તમે જોઈ શકો છો કે આમાં કઈ રીતે દૂધીનો ફેલાવો થયો છે. આમાં પાણી તો બિલકુલ ઓછું જોઈશે. તમે જોઈ શકો છો, જુઓ આમાં ફૂલ પણ આવી ગયા છે. અને જુઓ તો ઓછા પાણીમાં કેવી સરસ દૂધી દેખાય છે. તો તમે પણ આવી રીતે કરી શકો છો, ઓછા પાણીમાં સારું ઉત્પાદન લઈ શકો છો. જુઓ કેવું દેખાય છે. આમાં નિંદામણ પણ બહુ નહીં ઉગતું. તો આવી રીતે વાવી શકો છો.